Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બળદીયા ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડીયાના અધ્યક્ષસ્થાને પોલીસ સંવાદ કાર્યક્રમ યોજાયો. ભુજ તાલુકાના પટેલ ચોવીસીના મહત્વના બળદિયા ગામ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગનો પોલીસ સંવાદ કાર્યક્રમ ગરવા બ્રાહ્મણ સમાજવાડી બળદિયા ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગના વડા અને પોલીસ અધિક્ષક સિનિયર સનદી અધિકારી મહેન્દ્ર બગડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં કાયદો વ્યવસ્થા, સુખાકારી અને પોલીસની ભૂમિકા વર્ણવી વ્યસન મુક્તિ પર ભાર મૂકી પોલીસ પ્રજાનો મિત્ર છે એવી વાત કરી કાયદો વ્યવસ્થા જાળવવા સહયોગની ખાતરી માંગી હતી. કાર્યક્રમના પ્રારંભે પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયાનું સ્વાગત ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજના યુવા અગ્રણી નિરંજનભાઈ મુછડિયાએ અને ખેંગારભાઈ મુછડિયાએ કર્યું હતું. પોલીસ સંવાદ કાર્યક્રમમાં માનકુવા પોલીસ મથકના police inspector Vasava, sub inspector Gohil, Kera police outpost અને માનકુવા પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મેઘવંશી મારવાડા વણકર સમાજના યુવા આગેવાન શ્યામ મકવાણાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા અને આયોજન ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજના યુવા અગ્રણી નિરંજનભાઈ મુછડિયા, મારવાડા સમાજના પ્રમુખ શિવજીભાઈ મકવાણા, મહેશ્વરી સમાજના આગેવાન શિવજીભાઈ મહેશ્વરીએ કરી હતી. કાર્યક્રમમાં બળદિયા ગામના મોટી સંખ્યામાં મેઘવાળ સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.